મેલડી માં અને દેવા ભુવાની વાર્તા. એક ગામમાં દેવા ભુવા નામના ભક્ત રહેતા. ખૂબ સીધા, સચ્ચા અને મેલડીમાના પરમ ભક્ત. રોજ સવારને ઉઠીને પ્રથમ ધૂપ દીવો મેલડીમાને અર્પણ કરતા અને પછી જ પોતાનું કામ શરૂ કરતા. એક દિવસ ગામમાં ભારે દુષ્કાળ પડ્યું. પાણી નહોતું, પશુઓ તરસ્યા, લોકો પરેશાન. પણ દેવા ભુવા પછી પણ રોજ મેલડીમાનું ભજન કીર્તન કરતા. લોકો બોલતા, "દેવા ભુવા, આટલી મુશ્કેલીમાં પણ તમને મેલડી માની જ યાદ?" ત્યારે દેવા ભુવા હસીને કહેતા, "માતાજી પર ભરોસો રાખો, એ કદી ભક્તને છોડતી નથી." એક રાતે દેવા ભુવા ધ્યાનમાં બેઠા હતા. અચાનક મંદિરમાંથી અજવાસની એક કિરણ આવી અને તેમાં મેલડીમાં સ્વયં હાજર થઈ. મેલડીમાએ આશીર્વાદ આપતા કહ્યું, "દેવા, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. આવતીકાલે સવારમાં ગામની બહારનો પથ્થર ખોલજે, ત્યાં પાણીનો સ્રોત મળશે." દૂસરે દિવસે ભુવાએ ગામલોકોને બોલાવ્યા અને બધાની સાથે જઈને પથ્થર હટાવ્યો. આશ્ચર્ય! ત્યાંથી સ્વચ્છ, ઠંડુ પાણી નીકળવા લાગ્યું. આખું ગામ ખુશીથી ઝૂમી ઉઠ્યું. બધા બોલ્યા, "જય મેલડીમાં!" દેવા ભુવાની ભક્તિનું ફળ. જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને.